નમસ્કાર પશુપાલક મિત્રો, ગુજરાત પશુ વિશે માહિતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે ન હો તો પ્લીઝ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો કોઈ ભાઈને અમારી ચેનલમાં માહિતી મૂકવી હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરવો. જો મિત્રો, આપણે કુલ પશુની વાત કરવી તો 5 ભેંસો વેચાવા આવી છે અને 5 ગાય અને એક ઘોડી વેચવાની છે. જે ઘોડી નોકરી ઘોડી છે અને નીચે વછેરો છે, ઠાણ દીધેલી, તાજી ઠાણ દીધેલી ઘોડી છે. તમે ફોટા વિડીયો જોઈ શકો છો અને વીડિયો એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. જો મિત્રો, આપણે એક નંબર પર વાત કરવી તો ભેંસ વેચવાની છે, જે પ્યોર જાફરાબાદી ટોપલ છે. જાફરાબાદી ભેંસ 15 દિવસની વાર છે. તમે ઊંચાઈ લંબાઈ પૂરી છે, તમે જોઈ શકો છો. અને દૂધની વાત કરીએ તો 10 લીટર દૂધ આવશે તેવું ભાઈનું કહેવાનું છે અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. વેતરની વાત કરીએ તો ત્રીજું વેતર છે અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. જો કિંમતની વાત કરીએ આ ભેંસની તો 1,50,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો કેતનભાઈ પાસે જોવા મળશે. ગામ છે સરાડીયા, માણાવદર, જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે એક નંબરના કોષ્ટક સામે જોઈ શકો છો. બે નંબર ઉપર વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, જે વેતર ચોથું છે અને દૂધની વાત કરીએ તો 5.5 લીટર દૂધ આવે છે. નીચે પાડી છે અને વિવાણીને દોઢ મહિનો થયો છે તેવું ભાઈનું કહેવાનું છે. સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે અને ચોથું વેતર છે આ ભેંસ. જો કિંમતની વાત કરીએ તો ભાઈએ 70,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો પેથાભાઈ પાસે જોવા મળશે. ગામ છે મોવાણ, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. ત્રણ નંબર ઉપર વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, જે વેતર બીજું છે અને વિવાણી અને 2 મહિનાની વિવાયેલી છે. નીચે પાડી છે અને હાલમાં 7.5 લીટર દૂધ આવે છે હાલમાં બંને ટાઈમ અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે ભેંસ દેવાની છે. જો કિંમતની વાત કરવી તો 1,50,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો જગાભાઈ પાસે જોવા મળશે. ગામ છે હરિયાસણ, ઉપલેટા, રાજકોટ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. ચાર નંબર ઉપર વાત કરવામાં આવે મિત્રો તો ભેંસ વેચવાની છે, જે વેતર ચોથું છે ને 15 દિવસની વાર છે હજી વિવાહમાં અને 9 લીટર દૂધ આવશે તેવું ભાઈનું કહેવાનું છે. સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. ઊંચાઈ લંબાઈ પૂરી છે, તમે જોઈ શકો છો, ભેંસ કમ્પ્લીટ છે. ને જો કિંમતની વાત કરીએ તો 1,30,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો કલ્પેશભાઈ પાસે જોવા મળશે. ગામ છે સામોર, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. પાંચ નંબર ઉપર વાત કરવામાં આવે તો સુવર્ણ કપિલા ગાય વેચવાની છે, જે ત્રીજો વેતર છે અને એક દિવસ થયો વિવાણી તેને અને 6 લીટર દૂધ આવશે તેવું ભાઈનું કહેવાનું છે. નીચે પણ વાસળી છે, જે સુવર્ણ કપિલા છે અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે આ ગાય દેવાની છે. જો આ ગાયની કિંમતની વાત કરીએ તો 22,000 રૂપિયા ભાઈ કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો અમિતભાઈ પાસે જોવા મળશે. ગામ છે જામનગર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. તો આપણે છ નંબર ઉપર વાત કરવામાં આવે તો ગીર ક્રોસ ગાય વેચવાની છે, જે ત્રીજું વેતર છે. તમે જોઈ શકો છો, 10 દિવસની વાર છે હજી, આવે બાવે ચોખ્ખી છે અને બીજું વેતર છે અને 11થી 12 લીટર દૂધ આવશે તેવું ભાઈનું કહેવાનું છે અને ફૂલ જવાબદારી સાથે અને સાવ સોજી છે અને આ આસળ ગરમીની ફૂલ જવાબદારી આ ગાયની. જો કિંમતની વાત કરવી તો 85,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. આપેલી કોઈપણ કિંમતમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો વિરાજભાઈ પાસે જોવા મળશે. ગામ છે ડોળાસા, કોડીનાર, ગીર સોમનાથ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. 7 નંબર ઉપર વાત કરવામાં આવે તો ગીર ગાય વેચવાની છે, જે વેતર બીજું છે અને 7 મહિનાની ગાભણી છે. તમે જોઈ શકો છો, ચેક કરવાની છૂટ ફૂલ જવાબદારી સાથે દેવાની છે. લીલડી ગાય છે અને જો કિંમતની વાત કરવી આ લીલડી ગાયની તો 40,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો કશ્યપભાઈ પાસે જોવા મળશે. ગામ છે વિઠ્ઠલપુર, કોડીનાર, ગીર સોમનાથ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. 7 નંબર ઉપર વાત કરવામાં આવે તો ગીર ગાય વેચવાની છે, જે પેલું વેતર છે અને 4થી 5 દિવસની વાર છે તેવું ભાઈનું કહેવાનું છે અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. ગાય એકદમ પ્યોર ગીર છે, તમે જોઈ શકો છો, ઓરિજિનલ ગીર ગાય છે. કાને બાને તમે શીંગિયા જોઈ શકો છો. જો કિંમતની વાત કરીએ તો આ ભાઈ આની 55,000 રૂપિયા કિંમત રાખેલી છે, જે ફિક્સ છે, જેમાં ફેરફાર થશે નહીં. ક્યાં જોવા મળશે તો જયદીપભાઈ પાસે જોવા મળશે. ગામ છે ઢસા, ગઢડા, બોટાદ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. 8 નંબર ઉપર વાત કરવામાં આવે તો ઓરિજિનલ ગીર ગાય વેચવાની છે. તમે જોઈ શકો છો, સારામાં સારી ગાય છે, ઊંચાઈ લંબાઈ પૂરી. અને વેતરની વાત કરીએ તો ત્રીજું વેતર છે અને 20 દિવસની જે વાર છે વીવામાં, સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. જો આના દૂધની વાત કરીએ મિત્રો તો 8 લીટર દૂધ છે હાલમાં. આ 8 લીટર દૂધ આવશે તેવું ભાઈનું કહેવાનું છે. સાવ સોજી અને ફૂલ જવાબદારી આ ગાયની. અને જો કિંમતની વાત કરીએ તો કિંમત 1 લાખ રૂપિયા ઉપર છે, 1,20,000 રૂપિયા કિંમત છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો ભરતભાઈ પાસે જોવા મળશે. ગામ છે ધંધુસર, વંથલી, જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. 10 નંબર ઉપર વાત કરવામાં આવે તો ઘોડી વેચવાની છે, જે 59 પ્લસ હાઇટ છે, નોકરી ઘોડી છે. તમે જોઈ શકો છો, ફૂલ જવાબદારી સાથે આ ઘોડી દેવાની છે. 59 પ્લસ હાઇટ છે, 5 વર્ષની ઉંમર છે અને 10 દિવસનો વછેરો થયો છે તેવું ભાઈનું કહેવાનું છે. નીચે વછેરો છે તેની બાપની હાઇટ આપણે વાત કરીએ તો 61 પ્લસ હાઇટ હતી. બાલ ભમરીનું ચોખ્ખી છે ઘોડી અને ફુલેકાની ચાલુ છે, બધી હાલે છે ફુલેકામાં. સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે ઘોડી દેવાની છે. કિંમતની વાત કરવી મિત્રો તો 2,50,000 રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો પારસભાઈ પાસે જોવા મળશે. ગામ છે ગોંડલ, રાજકોટ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત.